પોલીસ વિભાગના પોલીસ કર્મીઓના ક્યાંક ગુણગાન ગવાય છે તો ક્યાંક પોલીસ ના ગુણગાન સોશિયલ મીડિયા માં વિડીયો વાયરલ થયો છે જેમાં પોલીસ કર્મી ખુલ્લેઆમ વાહન ચાલક પાસે દાદાગીરી સાથે હપ્તો માંગી રહ્યો હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે અરવલ્લી પોલીસ આમ તો ભૂતકાળ માંગ દારૂ સગે વગે કરવા માંગ બુટલેગર સાથે મિત્રતા રાખવા સહિત અનેક કિસ્સાઓમાં પંકાઈ ગઈ છે અરવલ્લી જિલ્લા પંથકમાંગ ગેરકાયદેસર મુસાફરો ભરીને ફરતા વાહન ચાલક પાસે હપ્તાની રકમ વસૂલાત માટે પોલીસકર્મી લુખી દાદાગીરી પર ઉતરી આવ્યો હોવાનો પણ વિડીયો માધ્યમોમાં ચાલી રહ્યું છે વાયરલ થયેલ વિડીયોમાંગ પોલીસકર્મી દર મહિનાની એકથી દસ તારીખ માંગ હપ્તાના રૂપિયા આપી દેવાનું બોલી રહ્યો છે અરવલ્લી જિલ્લાના તત્કાલીન પોલીસ વડા સંજય ખરાત સામે આવી કોઈ પણ ઘટના સામે આવે તો પોલીસ કર્મીઓ વિરુદ્ધ તુરંત કાર્યવાહી કરતા હોવાના અને કિસ્સાઓ બનવા પામ્યા છે ત્યારે ખાખીને લજવતો આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરી પોલીસ અધિક્ષકા કાર્યવાહી કરશે કે નહીં એ ચર્ચા